વિદ્યુત સહાયકની ભરતી રદ થતા ઉમેદવારોમાં રોષ ફેલાયો છે. વડોદરામાં બીજા દિવસે પણ ઉમેદવારોના ધરણા જોવા મળ્યા. આખી રાત જેટકો ઓફિસ બહાર મોરચો માંડ્યો છે. તો MD નહીં મળતા ઉમેદવારો રોષે ભરાયા છે. MDને મળવાની માંગ સાથે ઉમેદવારો ધરણા પર બેઠા છે. તો વિદ્યુત સહાયકની ભરતી રદ થતા ઉમેદવારો છે સતત વિરોધ કરી રહ્યા છે. બીજા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળ્યો. બીજા દિવસે પણ ઉમેદવારો ધરણા પર બેસી રહ્યા છે. MDને મળવાની માંગ ઉમેદવારોએ કરી છે. જો કે બે દિવસથી MD ન મળતા કડકડતી ઠંડીમાં પણ વિરોધ યથાવત ઉમેદવારોનો જોવા મળી રહ્યો છે. યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં કાલે રજૂઆત કરવામાં આવી હતી. MD ન મળતા ઉમેદવારોમાં બારોબાર રોષ જોવા મળી રહ્યો છે. આખી રાત જેટકો ઓફિસ બહાર ઉમેદવારોએ મોરચો માંડ્યો છે અને માત્ર એક જ માંગ છે કે MD સાથે અમારી મુલાકાત કરાવો, ત્યારબાદ અમે રજૂઆત કરીશું. કારણ કે અત્યાર સુધીમાં અનેક એવી ભરતીઓ છે જે અત્યાર સુધીમાં નથી થઈ. વધુ અપડેટ સાથે સંવાદદાતા કૃણાલ શર્મા અમારી સાથે જોડાયા છે. કૃણાલ, ઉમેદવારોનો વિરોધ બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહ્યો છે. MDને મળવાની માંગ કરી રહ્યા છે.
ભાવિની, જે રીતે આજે વિદ્યુત સહાયકની ભરતી હતી તે જ રદ કરી દેવાતા ગતરોજ ઉમેદવારો સમગ્ર ગુજરાતમાંથી વડોદરાની જેટકો ઓફિસની બહાર આવ્યા હતા. સમગ્ર રાત તેઓ જેટકો ઓફિસની બહાર જ તેઓ રોકાયા હતા. જમવાનું પણ જેટકો ઓફિસની બહાર જ અને ચા પણ તેઓ અહીંયા જાતે જ આ ઉમેદવારોએ બનાવી હતી. એટલે આખી રાતભર કડકડતી ઠંડીમાં તેઓ પોતાની જે માંગ છે તેને લઈને બેઠા છે. તેમની એક જ માંગ છે કે MDને તેમને મળવું છે અને MDને રજૂઆત કરવી છે અને ત્યારબાદની રણનીતિ આગળ લઈ જવામાં આવશે. યુવરાજસિંહ જાડેજાના આગેવાનીમાં તેઓ અધિકારીઓને મળ્યા પણ હતા, પરંતુ MD ન મળતા ક્યાંક મામલો બીચક્યો હતો અને આજે ઉમેદવારો છે હજુ પણ ઠંડીમાં ભલે પોતાના ઘર છોડીને આવ્યા છે, પરંતુ જે પોતાની માંગ છે તે લઈને તેઓ અડગ છે અને ધરણા યથાવત છે. આપ આટલા બધા ઉમેદવારો આખી રાત અહીંયા રોકાયા છે, કેવી રીતે રોકાયા?
કડકડતી ઠંડીમાં અમે રાતને વિતાવી છે, એ તો અમને જ ખબર પડે કે આ રાત કેવી રીતના કાઢી છે એમ, બરાબર. કેટલી ઠંડી હતી એમ તો કોઈ સેવાભાવી માણસો ગાડલા ને ગોદડા ને એવું આવીને દઈ ગયા, અમને જમવાની પણ વ્યવસ્થા કરી આપી હતી, પણ જેટકો વાળા કશું હજુ અમને જવાબ દેવા તો આવ્યા જ નથી. અંદરથી કોઈ અધિકારી અમને બહાર આવ્યા જ નથી અત્યાર સુધી. કાલ સવારના દસ વાગ્યાના અત્યાર સુધી કોઈ જેટકો વાળું બહાર આવ્યું નથી અમને કોઈ જવાબ પૂછવા કે કંઈ કરવા કે તમે શું કરો છો એમ.
તમારા પરિવારજનો તો ચિંતા કરતા હશે.
બધા ચિંતામાં છે. હવે એમ કહે છે કે તમે શું કરો છો શું કરો છો, પણ અમે હવે ફોન રિસીવ નથી કરી શકતા. અમારે એમ શું જવાબ શું દેવો કે અમે શું આન્સર આપી ઘરે કે અમે શું તમને જવાબ આપશું એમ. અમે પણ ચિંતામાં આવી ગયા છીએ.
એટલે એક વાત ચોક્કસ છે કે MDને જ મળવું છે.
MDને જ મળવું છે ને અમે જવાબ લેવા જ રહ્યા છીએ. એમને જ આવેદન પત્રક આપવાનું છે, અમને જવાબ આપો સ્પષ્ટ શબ્દમાં.
અને પરીક્ષાની જે તારીખો જાહેર કરાઈ,
તાત્કાલિક જે નવી પરીક્ષાની જાહેરાત કરી છે અમે રદ કરે અને જે અમે બારસો ચોવીસ જૂના છીએ એમને પહેલાં લેવામાં આવે, પછી જ બીજી નવી ભરતીની પ્રક્રિયા આગળ ચાલુ કરવામાં આવે.
ઉમેદવારો કહી રહ્યા છે કે જે પોલ ટેસ્ટ તેઓ આપવા તૈયાર છે, પરંતુ ક્યાંક તેઓ લેખિત પરીક્ષા નહીં આપે. તમામ દસ્તાવેજો લઈને તેઓ આવ્યા છે, કેવી રીતે પરીક્ષા આપી, તૈયારીઓ કેવી રીતે કરી, હજુ પણ તેઓ એ જે વિમાસણમાં છે. ભાઈ, આપ ક્યાંથી આવ્યા છો?
મોડાસા અરવલ્લી.
આ તમે દસ્તાવેજ, તમારા જે કાગળિયા ચેક કરી રહ્યા છો, શું ચેક?
કોલ લેટર ચેક કરું.
કોલ લેટર છે.
હા
કોના કોલ લેટર છે?
હા, મારા જ કોલ લેટર છે, એટલે ભરતીના કોલ લેટર.
કોના કોલ લેટર છે? કેટલી મહેનત કરી હતી
છ મહિનાથી પરીક્ષા માટે છ મહિનાથી મહેનત કરી હતી, બરાબર.
તમે?
આમ તો એક વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યા હતા. ભરતી આવે એક વર્ષ થવા આવ્યું, અત્યારે ભરતી પૂરી થઈ નહીં હજુ, અને ઓર્ડરો આપવાના છે એટલે ભરતી કેન્સલ કરી દીધી.
એટલે અહીંયા રોકાયા છો રાતથી?
કાલ સવારના આવેલા છે.
કાલ સવારના અહીંયા આવ્યા છો, એટલે અડતાલીસ કલાક થવા આવ્યા છે.
હા હા.
આ ઉમેદવારો છે ભાવિની કે તેઓ કહી રહ્યા છે કે લગભગ છ મહિના સાત મહિનાથી વધુથી તેઓ મહેનત કરી હતી, તમામ પરીક્ષાઓ આપી, તમામ પરીક્ષાઓમાં પણ પાસ થયા, પરંતુ આખરે આ ભરતી રદ કરાતા તેઓની માંગ છે કે અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે, ન કે ઉમેદવારો સામે કાર્યવાહી કરવામાં આવે. અને જ્યાં સુધી એમડી ન મળે ત્યાં સુધી તેઓ અહીંયા જ અડીંગો જમાવીને બેસશે, પછી આજનો દિવસ હોય કે આવનારા કેટલા પણ દિવસ હોય.
આભાર માહિતી માટે. એટલે કે જ્યાં સુધી હવે એમડી નહીં મળે ત્યાં સુધી ઉમેદવારોના ધરણા યથાવત રહેશે.